નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. આરોહી પટેલ અને ભવ્ય ગાંધી પોતાની ફિલ્મ "અજબ રાતની ગજબ વાતના પ્રમોશન અર્થે સુરતના મહેમાન બન્યા. ફિલ્મમાં પ્રખ્યાત અભિનેતા ભવ્ય ગાંધી અને પ્રતિભાશાળી અભિનેત્રી આરોહી પટેલ પ્રથમવાર એકસાથે જોવા મળશે. અમદાવાદના હેરિટેજ અને ટુરિઝમને હાઇલાઇટ કરી રહી છે ફિલ્મ. ગુજરાતી ફિલ્મનો વ્યાપ ઘણો વધી રહ્યો છે. અવનવા વિષયો પર ફિલ્મ બની રહી છે અને દર્શકો તેને પસંદ પણ કરી રહ્યા છે. ડોક્ટર જયેશ પાવરા એ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં જાણીતું નામ છે અને જેઓએ અગાઉ ઘણી જુદા જુદા વિષયો પર આધારિત ગુજરાતી ફિલ્મો પ્રોડ્યુસ કરી છે અને હવે એક અનોખી ગુજરાતી ફિલ્મ "અજબ રાતની ગજબ વાત" લઈને આવી રહ્યા છે અને 15મી નવેમ્બરના રોજ રિલીઝ થઈ રહેલ આ ફિલ્મ રોમેન્ટિક કોમેડી અને ડ્રામા ફિલ્મ છે. આ ફિલ્મમાં પ્રખ્યાત અભિનેતા ભવ્ય ગાંધી અને પ્રતિભાશાળી અભિનેત્રી આરોહી પટેલ મુખ્ય ભૂમિકાઓમાં જોવા મળશે. ફિલ્મના પ્રમોશન અર્થે ભવ્ય ગાંધી તથા આરોહી પટેલને અભિનેતા દીપ વૈદ્ય ઉપરાંત દિગ્દર્શક પ્રેમ ગઢવી અને કિલ્લોલ પરમાર સુરતની મુલાકાતે આવ્યા હતા અને ફિલ્મ અંગે ચર્ચા કરી હતી. આ ઉપરાંત સુરતમાં ફિલ્મનો ભવ્ય પ્રીમિયર શો યોજાયો હતો અને પહેલીવાર છે જ્યારે ભવ્ય તથા આરોહી સ્ક્રીન શેર કરી રહ્યા છે. બંનેના ફેન ફોલોઈંગ્સ ઘણા છે અને ફિલ્મના ડિરેક્ટરની વાત કરીએ તો દિગ્દર્શક પ્રેમ ગઢવી અને કિલ્લોલ પરમાર દ્વારા કરવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે પ્રેમ ગઢવી આ ફિલ્મ થકી ડિરેક્ટર તરીકે ડેબ્યુ કરી રહ્યા છે. ભવ્ય ગાંધી અને આરોહી પટેલ સિવાય ફિલ્મમાં યશવી મહેતા, દીપ વૈદ્ય, આરજે હર્ષ તથા આરજે રાધિકા પણ મુખ્ય ભૂમિકામાં નજરે પડશે. ફિલ્મની અન્ય કાસ્ટમાં નિસર્ગ ત્રિવેદી, મુરલી પટેલ અને ભરત ઠક્કરનો સમાવેશ કરવામાં આવે છે. ફિલ્મનું લેખન કાર્ય પ્રેમ ગઢવી, આદિત્ય વર્મા અને નિકિતા શાહ દ્વારા કરવામાં આવ્યું છે. ફિલ્મ ભવ્ય ગાંધી, આરોહી પટેલ, દીપ વૈદ્ય, યશવી મહેતા, આરજે હર્ષ અને આરજે રાધિકા, આ તમામ લોકોની રોલર કોસ્ટર રાઇડ છે અને એક રાત્રિમાં માત્ર થોડા કલાકોમાં તેમના જીવનમાં કઈ રીતે બદલાવ આવે છે તે દર્શાવે છે. ભૂલથી થયેલી મુલાકાત મૂંઝવણ, હાસ્ય અને અણધાર્યા લાગણીઓથી ભરેલી રાત તરફ દોરી જાય છે. જેમ જેમ તેઓ આ અણધારી પરિસ્થિતિમાંથી પસાર થાય છે, તેમ તેમ વાર્તા સામાજિક ધોરણોને પડકારે છે, લિંગ સ્ટીરિયોટાઇપ્સને પ્રશ્ન કરે છે અને સમકાલીન વિચાર પ્રક્રિયાઓને શોધે છે અને મિસમેચ ગ્રુપની જર્ની પ્રેમ, મિત્રતા અને માનવીય જોડાણની જટિલતાઓને ઉઘાડી પાડે છે, જે આખરે હૃદયસ્પર્શી અને આશ્ચર્યજનક નિષ્કર્ષ તરફ દોરી જાય છે. ડોક્ટર જયેશ પાવરા જણાવે છે કે એક પ્રોડ્યુસર તરીકે હંમેશા હું વિચારું છું કે દર્શકોને શું પસંદ પડશે, તેમને કયું કન્ટેન્ટ પસંદ આવશે એ નક્કી કર્યા બાદ જ અમે ફિલ્મનું નિર્માણ શરૂ કરીએ છીએ. અમારી આ ફિલ્મમાં રોમાન્સ, કોમેડી, ડ્રામા બધું જ છે અને તેથી આ ફિલ્મ એક સંપૂર્ણ ફેમિલી એન્ટરટેનમેન્ટ બની રહેશે. અમે ફિલ્મના નિર્માણમાં દરેક બાબતોનું ખૂબ ઝીણવટપૂર્વક ધ્યાન રાખ્યું છે અને ફિલ્મની સમગ્ર ટીમ અદ્ભુત છે. આ ફિલ્મ ગયા વર્ષે તૈયાર થઈ હતી અને હવે દર્શકોની આતુરતાનો અંત આવશે, કારણ કે નવેમ્બરમાં ફિલ્મ રિલીઝ થઈ રહી છે. ઉલ્લેખનીય છે કે ફિલ્મમાં અમદાવાદ હેરિટેજ અને ટુરિઝમને પણ હાઇલાઇટ કરવામાં આવ્યા છે અને ફિલ્મ 15મી નવેમ્બરના રોજ રિલીઝ થઈ સૌ દર્શક મિત્રોને આકર્ષવા તૈયાર છે. રિપોર્ટર રાજુભાઈ સુખડિયા, News7India.
પ્રેમભાઈ ગઢવી, એ થોડુંક સેટઅપમાં લાગ્યા છે. બસ, અમે બધા જ મળીને આજે તમારા સમક્ષ અમારી ફિલ્મ અજબ રાતની ગજબ વાત, જે 15મી નવેમ્બરે રિલીઝ થવા જઈ રહી છે, એ પહેલાં અમે લોકો તમારા બધા જ માટે, બધા મીડિયા ફ્રેન્ડ્સ માટે એક પ્રી લોન્ચ પ્રીમિયર શો લઈને તમારા બધા સામે આવ્યા છીએ.
અચ્છા, મૂવીની, ગુજરાતી મૂવી એમ જોવા જાય તો ઘણી બધી છે. આ જે મૂવી છે એની અંદર ખાસ વિશેષતા શું છે અને આનું શૂટિંગ કઈ જગ્યાએ કરવામાં આવ્યું છે?
વિશેષતા સાહેબ એવું છે કે દરેક સ્ટોરી યુનિક હોય છે, દરેક સ્ટોરી અલગ હોય છે. એવી જ રીતે અમારી સ્ટોરી અલગ એ રીતે છે કે આજના યુથની વાત છે, આજના યુથને ગમે એવી વાત છે, યુથે બનાવેલી યુથ માટેની વાત છે. અને યુથ સાથે સાથે આપણે મેસેજ, એક નાનકડો મેસેજ પેરેન્ટ્સને પણ આપીએ છીએ કે મા બાપે કઈ રીતે સિચ્યુએશનને સમજવું જોઈએ, પ્રેમને કઈ રીતે એક્સેપ્ટ કરવો જોઈએ, છોકરાઓએ, જે યુથ છે એ લોકોએ પ્રેમ કઈ રીતે કરવો જોઈએ, શું ના કરવું જોઈએ, એ અમારી આ ફિલ્મ છે. અને અમારી ફિલ્મ અમદાવાદના શૂટ થયેલી છે. ગુજરાત ટુરિઝમ દ્વારા જે નાઇટ હેરિટેજ વોક કરવામાં આવે છે, એને અમે આ ફિલ્મના માધ્યમથી બહુ જ સરસ રીતે પ્રમોટ કરી રહ્યા છીએ.
આપનો રોલ શું છે?
મારો રોલ કાર્તિક the grand ફાડ એવું મારું યુટ્યુબ ચેનલ છે, જેના અંદર હું જે છોકરીઓ ચીટિંગ કરતા હોય એ લોકોને હું એક્સપોઝ કરું છું. અને એના અંદર સ્ટોરી એવી જાય છે કે એવી રીતે એક્સપોઝ કરતો હોઉં છું એ લોકોને. અને એમાં અમારો ભાઈ એટલે આ નિલય, એની ગર્લફ્રેન્ડના એટલે રાધિકાના કોઈ બીજા જોડે લગ્ન થવાના છે. તો અમે બંને, હું અને દીપ મળીને એ છોકરીને ભગાડવા જઈએ છીએ. આ છોકરીને લગ્ન મંડપમાંથી ભગાડવા જઈએ છીએ, અમે છોકરીને ભગાડી લઈએ છીએ, પણ બહાર આવતા ખબર પડે છે કે અમે ભૂલથી ખોટી છોકરી ભગાડી લીધી છે. અને એના પછી આખી ફિલ્મના અંદર જે રંપસ થાય છે, જે કેઓસ થાય છે, જે તુફાન મચે છે, એ અમારી ફિલ્મ છે.
મેડમ, આપ શું કહેશો મૂવીને લઈને?
સૌથી પહેલાં thank you so much for coming. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મારું નામ રાધિકા, હું આરજે છું, રેડિયો સિટી પર અમદાવાદમાં શો કરું છું. આ મારી પહેલી ફિલ્મ છે અને હું દર વખતે અત્યાર સુધી અમે જ્યાં જ્યાં ગયા છીએ ત્યાં ત્યાં કહેતી આવી છું અને અત્યારે પણ કહીશ કે I am blessed to work with these cast, these people, કેમ કે બહુ જ સારો એક્સપિરિયન્સ રહ્યો છે આ આખી મૂવીનો. મૂવીની વાર્તા ખૂબ સારી છે, એટલી સારી છે કે તમે આખી મૂવી દરમિયાન બોર નહીં થાવ. તમને ક્યાંય પણ એવું નહીં લાગે કે હવે આ શું ચાલી રહ્યું છે. તમને સતત એ ફીલ થશે કે હવે નેક્સ્ટ શું, નેક્સ્ટ શું. સતત એકદમ એન્ટરટેનિંગ મૂવી તમને લાગશે. એક્સપિરિયન્સ ખૂબ સારો રહ્યો છે. અમે 17 રાતોમાં આ મૂવી શૂટ કરી છે, બધા જ નાઇટ શૂટ રહ્યા છે. અમદાવાદ શહેરમાં, અમદાવાદની આસપાસના ઘણા બધા એરિયાઝમાં શૂટ કરી છે. સો આઈ એમ શ્યોર તમને બધાને આ મૂવી ખૂબ ગમશે.
આપનો પરિચય.
સો એક છે ને કોન્સ્ટન્ટ સ્માઇલ હોય, એક હોય કે જેમાં આપણને બહુ જ મજા પડી જાય અને એક હોય કે જેની અંદર આપણને આમ રડવાવાળી ફિલિંગ આવે, પણ એક કોન્સ્ટન્ટ સ્માઇલ જે છે ને એ તમને આ 2 કલાકની જર્નીની અંદર રહેશે, બિંગ એન ઓડિયન્સ, because દરેક પ્રકારના અપ્સ એન્ડ ડાઉન્સ છે, પણ આ કોન્સ્ટન્ટ સ્માઇલવાળી ફિલિંગ જે છે ને, એક મજાવાળી ફિલિંગ, એ કોન્સ્ટન્ટ છે. એ સટલી કોઈ પણ કેઓસ થતો હોય એની અંદર પણ હોય કે પછી કોઈક એક ઇમોશનલ સીન થતો હોય એની અંદર પણ હોય. સો એ ફિલિંગ જે છે ને એ તમે સિનેમામાં એન્ટર થતો ત્યાંથી લઈને બહાર નીકળશો ત્યાં સુધી રહેવાની છે. અને આઈ એમ શ્યોર કે જ્યારે જ્યારે આ પાંચ કેરેક્ટર્સમાંથી કોઈ પણ એક કેરેક્ટર યાદ આવશે ત્યારે પણ રહેશે.
ભવ્યભાઈ, આ મૂવીને લઈને ખાસ કરીને અમદાવાદ જ કેમ?
કારણ કે સ્ટોરી એ રીતે લખાઈ હતી. ડેફિનેટલી અગર અમારા જે લાઈક રાઇટર્સ છે એ તમને આનો બેટર જવાબ આપી શકશે કે અમદાવાદ કેમ, પણ સ્ટોરી એ રીતે લખાઈ હતી એટલે અમદાવાદમાં આપણે શૂટ કરેલું.
લોકોને સંદેશ આ મૂવીને લઈને કોઈ?
લોકોને એ જ સંદેશ છે જે મેં પહેલાં કીધું કે એટલે આના અંદર આપણે જેમ હર્ષે કીધું કે આ આખી એન્ટરટેનમેન્ટ ફિલ્મ છે. તમને માત્ર ને માત્ર હસાવવા માંગીએ છીએ. તમને ક્યાંય પણ અમે કોઈ વસ્તુ શીખડાવવા નથી માંગતા. અમે ઈચ્છીએ છીએ કે તમે હસો, માત્ર ને માત્ર હસો. પણ એ ઓલું ગોળ સાથે હળદર ખવડાવવાળી વાત છે અમારી ફિલ્મ, કે તમને મજા જ આવીશું, પણ સારી એક વાત તમારા સુધી પહોંચાડવી છે, મેક્સિમમ મેક્સિમમ લોકો સુધી પહોંચાડવી છે, એ અમારી ફિલ્મ છે.
આપણે ભવ્ય ગાંધી, તોફાની ટપુડાથી ભવ્ય ગાંધીના 7 વર્ષની સફર કેવી રહી?
બહુ જ અદ્ભુત સાહેબ. આપ સૌએ બહુ પ્રેમ આપ્યો, એ સ્પેશિયલી સુરતવાસીઓએ બહુ જ પ્રેમ આપ્યો છે. જ્યારે પણ, એટલે એ ટપુનો કિરદાર હોય કે એના પછી મેં જેટલી પણ ફિલ્મ્સ કરી હોય એનો હોય, મને સુરતવાસીઓ તરફથી બહુ જ પ્રેમ મળ્યો છે. અને એટલે જ આજે ફરી પાછા આખી ટીમ જોડે અમે સુરતની મુલાકાતે આવ્યા છીએ કે અમને એવી અપેક્ષા છે કે સુરતમાં જ્યારે અમારી ફિલ્મ રિલીઝ થશે 15મી નવેમ્બરે, ત્યારે અહીંયા મારા જેટલા પણ મીડિયા ફ્રેન્ડ્સ આવ્યા છે એ અમારી ફિલ્મ વિશે સારી વાતો કરીને મેક્સિમમ મેક્સિમમ લોકો સુધી અમારી વાત પહોંચાડીને લોકોને થિયેટરમાં આવીને આ ફિલ્મ જોવાનું એક એક્સપિરિયન્સ મળે, બસ એના માટે જ તમારી પાસે આવ્યા છે.
મેડમ, તમારા બી બે શબ્દો તમારા જે રોલ વિશે.
મારા સો બેઝિકલી જેમ ભવ્યએ કીધું એમ કે ખોટી છોકરી ઉપાડી લે છે, તો એ ખોટી છોકરી હું હોઉં છું. મારા પાત્રનું નામ છે પ્રણાલી અને પ્રણાલી એક એવી છોકરી છે જે બહુ આમ જોવા જઈએ તો જિદ્દી છે, જે મનમાં આવે એ જ કરે એવી છોકરી છે. અને એવી છોકરી આ ભાઈબંધોને ભટકાઈ જાય છે અને એના કારણે થઈને પછી બહુ જ બધા કેઓસ થાય છે કે ના, હું કહું એમ થવું જોઈએ ને આ ને તે ને એવું બધું જે ચાલતું હોય છે, એમાં બહુ ધમાલ થાય છે. તો એ પાત્ર છે મારું.
એટલે ઓવરઓલ કોમેડી ડ્રામા ફિલ્મ છે.
હા. યસ.
આમાં એકચ્યુઅલી સાહેબ, આરોહીએ બહુ જ સરસ એક વર્ડ લાવી છે આપ બધા મીડિયા ફ્રેન્ડ્સ માટે, પ્લીઝ.
એટલે અમારી ફિલ્મ અમે કહીએ છીએ ડ્રામેડી, ડ્રામા પ્લસ કોમેડી, એટલે ડ્રામેડી અમે કહી રહ્યા છે અમારી.
Right, very good.
બીજું એક વસ્તુ છે સાહેબ, આખી મૂવી નાઇટમાં શૂટ થઈ છે એવું ટ્રેલરમાં જોવા મળ્યું.
યસ, 17 રાતની અંદર અમે આખી ફિલ્મ શૂટ કરી છે. 17 નાઇટ્સમાં આખી આ ફિલ્મ શૂટ કરી છે અને ઓફકોર્સ બહુ ચેલેન્જિંગ હતું, પણ અમારા જે ડિરેક્ટર સર છે, અમારા રાઇટર્સ છે, અમારા કેમેરામેન છે અને અમારા પ્રોડ્યુસર્સ છે, એ લોકો એટલા ક્લિયર અને એટલા સ્પેસિફિક હતા બધી વસ્તુને લઈને કે અમે લોકો 17 રાતની અંદર એક ફૂલ લેન્થ ગુજરાતી ફિલ્મ શૂટ કરી શક્યા.
ઓકે.
આ મૂવી દરમિયાન કોઈ એવી ઘટના ખરી કે તમને આમ કોઈ અત્યાર સુધીની મૂવીમાં તમને ના જોવા મળ્યા, અત્યારે તમને આમ ફીલ થતું એવું કંઈ?
યસ, દીપભાઈ પાસે એક બહુ જ મસ્ત ઘટના છે. પ્લીઝ દીપભાઈ.
કઈ?